મિત્રો, આજે જોઈએ ક્રિયાપદોમાં સકર્મક અને અકર્મક શું છે. આ વસ્તુ બરાબર સમજો કે સકર્મક એટલે કે જે ક્રિયાપદો કર્મ લઈ શકે, કર્મક, જે ક્રિયાપદો કર્મ લઈ શકે તેને સકર્મક કહેવાય અને જે ક્રિયાપદો કર્મ નથી લઈ શકતા અથવા એમાં નથી આવતું વાક્યમાં તે ક્રિયાપદ સાથે કર્મ, તેને અકર્મક કહેવાય. દાખલા તરીકે, હું ક્રિકેટ રમું છું, આ વાક્ય છે, તો રમું ક્રિયાપદ સકર્મક છે, કેમ કે અહીંયા એને કર્મ લીધું છે ક્રિકેટ, એટલા માટે આ સકર્મક થયું. પણ અમુક ક્રિયાપદો અકર્મક હોય. દાખલા તરીકે, હું ખૂબ જ દોડું છું. જો આ દોડું ક્રિયાપદ અકર્મક છે, કેમ કે કર્મ નથી લીધું. અહીંયા ખૂબ જ જે છે તે વિશેષણ છે, એને કર્મ કહેવાય નહીં અથવા તે કર્મ લઈ પણ શકતું નથી, એટલે આ અકર્મક છે અને આ સકર્મક છે.